આજ રોજ રાજમાર્ગ પર આર્કિટેક્ચર ઇન્ટિરિયર ડિઝાઇનનો એક્સપો રાખવામાં આવે છે. આણંદમાં પહેલીવાર આવો એક્સપો હશે કે તમે જો નવું મકાન બનાવતા હોય તો મકાનમાં ઈંટથી માંડીને ઇન્ટિરિયર પણ તમારે જે કંઈ બનાવવું હોય એનો પૂરો એક્સપો છે. તમે અહીંયા ફ્રીમાં આવી અને જોઈ શકો છો, એની માહિતી મેળવી શકો છો. નીરવભાઈ અને એમની ટીમે, મૃણાલ પટેલ ચેરમેન અને એમની ટીમે ખૂબ સારી મહેનત કરીને આ એક્સપો રાખવામાં આવ્યો છે. આણંદ જિલ્લાની જનતાને હું વિનંતી કરીશ કે આ એક્સપોમાં આવો, તમે જુઓ, તમે નિહાળો. તમારું ઘર બનતું હોય કે આવતા વર્ષોમાં તમે જો મકાન બનાવવાના હોય તો એક્સપોમાં આવી વિઝિટ કરો. તમને ઘરમાં જે જરૂરિયાત પ્રમાણેની, બજેટ પ્રમાણેની જે કંઈ વસ્તુઓ જુઓ છે એ વસ્તુઓનો એક્સપો રાખવામાં આવ્યો છે અને ખૂબ ખૂબ સારો રાખવામાં આવ્યો છે. અહીંયા ઇન્ટિરિયર ડિઝાઇનિંગ આર્કિટેક્ચરના સ્ટુડન્ટ પણ ખૂબ સારી મહેનત કરી છે, એમને પણ એક્સપોમાં ખૂબ સારી મહેનત કરી છે અને આ એક્સપો પહેલી વાર એવું હશે કે જેવો એક્સપો આપણે મહાનગરપાલિકામાં, દિલ્હીમાં, અમદાવાદમાં જીવતા હોય એવો એક્સપો આણંદ મહાનગરપાલિકા બનાવ્યા પછી પહેલી વાર છે. સૌ જનતાને, સૌને વિનંતી કરીશ કે આ એક્સપોનું વિઝિટ કરો.
અ, હું મૃણાલ પટેલ, ચેરપર્સન ટ્રિપલ આઈડી ચરોતર. અ, અ, આજે વિન્યાસ બે હજાર પચીસનું ઇનોગ્યુરેશન થયું અને મિતેશભાઈ આયા, તેમનો હું આભાર માનું છું. અને આજથી આ એક્સપો આણંદનો સૌથી મોટો અને સૌથી યુનિક એક્સપો, આણંદના ઇતિહાસમાં પહેલી વખત બિલ્ડિંગ અને ઇન્ટિરિયર ડિઝાઇનનો એક્સપો જે થઈ રહ્યો છે, it is open for public. બધા જાહેર જનતા માટે ઓપન છે. હું વિનંતી કરું બધાને કે આ એક્સપોમાં આવે, એક્સપિરિયન્સ કરે અને મજા માણે. આ એક્સપો અઠ્યાવીસ ફેબ્રુઆરી, પહેલી માર્ચ અને બીજી માર્ચ, ત્રણ દિવસ સવારે અગિયારથી લઈ અને રાત્રે આઠ વાગ્યા સુધી રજીસ્ટ્રેશન ચાલુ છે. રજીસ્ટ્રેશન ફ્રી છે અને ત્રણે ત્રણ દિવસ આ એક્સપો છે.